હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં ને? આજના બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. અત્યારે આપણે નહીં ધોઈને તૈયાર થઈ ગયા છીએ. અત્યારે આપણે જવાનું છે પહેલાં જાડુના ઘરે એને લેવા, પછી જઈએ છીએ આપણે કોલેજ. અત્યારે કોલેજ બેગ બેગ લઈ લઈએ, કાર દઉં છું. આપણે બાઇક લઈને જવાનું હોય. હેલ્મેટ બેલ્મેટ લઈ લીધું. ચલો આપણે નીકળીએ હવે જાડુના ઘરે. પેલા જવા. તો ગાઈસ, આપણે જાડુ ઘરે જઈ રહ્યા અત્યારે. જાડુ તૈયાર થઈ ગયો હ. અત્યારે આપણે એના ઘરે જઈએ છીએ, જોઈએ શું કરે. ફોન તો આવ્યો કે હું તૈયાર થઈ ગયો, પણ એ તૈયાર થયો ના હોય. જોઈએ હવે. તો ગાઈસ, ઓલો તૈયાર થઈ ગયો હવે, જો તમે. ગાઈસ, કૂતરા મારે પડ્યા.
જો આપણા સપોર્ટમાં કૂતરું હતું પેલું.
અમે નીકળી ગયા એ. તો આપણે અત્યારે જઈએ છીએ કોલેજ.
હેલો ગાઈસ,
ગાડી લઈને નીકળી ગયા છીએ. આજ તો જાડીઓ બાઈક હકાવા, જો કે મારા જોડે જાડીઓ હોય એટલે એ જ હકાવતો હોય. આપણે
અહીંયા ગાડી મળી ગઈ છે આપણને.
જો ટ્રાફિક તો સા નહીં, આ બે ત્રણ ખટારા ખાલી. આપણે આ ધૂળની ડમરીઓમાં જવાનું થાય, ધૂળ મળે આપણે ખટારા હોય એટલે.
એટલે તમે ગાળા આ મારો એ માટે બીજા કરિયાણા વાળાઓની માપ
તો ગાઈસ, આપણા નવા ઘર આવી ગયા. આટલું કામ થઈ ગયું નવા ઘરનું, ત્રણ માળ પૂરા થઈ ગયા. કામ કરવાનું બીજા માળનું બીજા માળ ચાલુ કરી દે, પ્લાસ્ટર ને એવું ચાલુ કરવાના છે. રોડ ઉપર કામ ચાલુ હોય અક્ષર ઉપરનું. ગાઈસ, તો તમે અત્યારે જોઈ શકો છો, અમે આવી પતલી કેડીમાંથી નીકળી ગયા છીએ. આ રસ્તો બહુ ખરાબ છે અમારો.
આવી
દરરોજ આવી આવે કરીએ. આ જો ગાડીઓ વાળા જઈને ત્યાં કાઢવા માંડે, નવા રોડ પડ્યા એટલે ખબર જ નહીં પડતી. હોર્ન બોર્ન મારતા જ નહીં, સીધી આવાજ દે સામે. આ જો આ ફોનમાં વાતો કરે, ઓન ડ્યુટી લખીને. એટલે આવા બધા હા અમારા દેશમાં, આપણા ભારતમાં ગુજરાતમાં આવા જ ભર્યા હા બધા. આપણે પાછા હાઈવે ચડી ગયા છે. આણંદ ગોધાવી નેશનલ હાઈવે પર આવી ગયા. હેલો ગાઈસ, તો આપણે પહોંચી ગયા છીએ અત્યારે બોપલ.
ગોપાલ કુમાર.
આપણી દુકાન સામે છે, જો અહીંયા આપણી દુકાન છે. આપણે ઉપર પહોંચી ગયા છીએ. તો આપણે હવે જાડુની કોલેજ પહેલા આવે, પછી મારી કોલેજ આવે. પેલા જાડુની કોલેજ આવે અમારે, પછી મારી કોલેજ આવે. તો તમે જોઈ લીધો બ્લોગમાં આગલા. તો ગાઈસ, અત્યારે આપણે પીઆરપી પહોંચી ગયા છીએ. અમદાવાદ નો પહેલો મોટો મોલ ટીઆરપી મોલ આવી ગયો છે. અમદાવાદની અંદર બીજા નંબરનો મોટો મોલ છે ટીઆરપી મોલ. બ્રાન્ડ આવેલી છે. તો તમે અમદાવાદનો મોટો બીજો મોલ, મોટા મોટા બધા ફેશન્સ ને કપડા ને બધું મળે. તમે જોઈ શકો છો અત્યારે અમે પહોંચી ગયા છીએ ઇસ્કોન. ટ્રાફિક ટ્રાફિકમાં જો સિગ્નલ બંધ છે એટલે ટ્રાફિક છે. પાછળ ઇસ્કોન મંદિર છે. પહોંચી ગયા છે જાડુની કોલેજ છે. જાડુની કોલેજ આવી ગઈ છે, એને અહીંયા આપણે ઉતારી દેવાનો. તો ફાઇનલી ગાઈસ જાડુની કોલેજ આવી ગઈ છે, શ્રી નારાયણ ગુરુ.
મળીએ તને હવે.
હો મળે.
હું આવું તો આવું, જતો રહો જતો રહું, બરોબર?
તો લેતા જજે.
અત્યારે આપણે સેફટીને ધ્યાનમાં રાખીને હેલ્મેટ પહેરી લીધું છે અને આપણે નીકળી ગયા છીએ કોલેજ તરફ. હેલો ગાઈસ, તો આજે આપણે આવી ગયા ગામડે અને ગામડેથી આપણે ગાડી લઈને નીકળ્યા છીએ વોશ કરાવવા ગાડી. કાલ આપણે બહાર જવાનું છે એટલે આપણે ગાડી લઈને નીકળ્યા છીએ. જો મસ્ત ગાડી ધોળા ધોળા મૂકી દઈએ આપણે, એટલે પછી અઠવાડિયું બે અઠવાડિયા કંઈ ટેન્શન નહીં ગાડી ધોવડાવવાનું. અંદરથી પણ બહુ બગડી છે એટલે આપણે ધોળાઈ નાખીએ ગાડી, મસ્ત કરી દઈએ ગાડી, નવી હતી એની કરી નાખીએ પાછી. ચલો આપણે નીકળી ગયા છીએ ગામડેથી લઈને ગાડી. ગાઈસ, તો આપણે જુઓ ગાડી ધોવાઈ ગઈ છે, ગાડી ધોવાઈ ગઈ આપણી મસ્ત. તો આપણે બ્લોગમાં બન્યા રહેજો. હેલો ગાઈસ, તો આપણે જઈ રહ્યા છીએ અત્યારે કિશનભાઈના ત્યાં G two B fashion factory કપડાં લેવા. તમે કદાચ ઓળખતા હશો એમને, નિકોલમાં બહુ મોટું નામ છે એમનું, G two B fashion factory એમ કરીને, અને ઇન્સ્ટાગ્રામમાં પણ ખૂબ જ નામ છે મોટું. તો આપણે ત્યાં કપડાં લેવા જઈએ. મારો અને એમનો સંબંધ પાંચ વર્ષથી છે, તો આપણે કપડાં લેવા જઈ રહ્યા છીએ ત્યાં. જુઓ તમે, આપણે ત્યાં કપડાં હું પાંચ વર્ષથી ત્યાંથી જ લાવું છું અને ઇસ્કોન આઉટફિટ આપણે હર્ષભાઈ છે ત્યાંથી લાવીએ છીએ અમે કપડાં. એ બેના તે કપડાં મને ખૂબ જ ગમે છે, એટલે બધા મસ્ત અને સારા કપડાં હોય છે બધાને. તો આપણે ચલો અત્યારે ગજેન્દ્ર આવે છે તો ગજેન્દ્રને સાથે લેતા જઈએ આપણે. હું એને લેવા આવ્યો છું અહીંયા શિવમ આગળ, એ કે મારે આવું છે તો એ લેતા જઈએ આપણે. કાલે સવારમાં પાછું આપણે વહેલું પાંચ વાગે ઉઠવાનું છે, એનસીસી છે એનસીસી છે એટલે કોલેજ પણ વહેલું જવું પડશે, પાંચ પાંચ છ છ આજુબાજુ નીકળી જવું પડશે ઘરેથી. તો બ્લોગમાં બન્યા રહો, જુઓ બ્લોગ. ગાઈસ, તો આપણે હું ને ગજુ શેલા પહોંચી ગયા છીએ. અહીંથી થોડુંક જ થાય છે હવે જી ટુ બી. આપણે દુકાને જઈએ અને તમને બતાવું દુકાન ને એવું. હનુમાન દાદાનું મંદિર, જય હનુમાન દાદા, બજરંગ બલી કી જય. હા, હું ગજુ નીકળ્યા એ કપડાં તો ગાઈઝ, આપણે પહોંચી ગયા છીએ G two B fashion factory. જો સામે દુકાન છે, તો આપણે પહોંચી ગયા છીએ. હવે ઉપર જઈએ, પાર્કિંગ કરીએ. ગાઈઝ, તો આપણે પહોંચી ગયા છીએ, લિફ્ટમાંથી બહાર આવી ગયા, દુકાને પહોંચી ગયા છીએ. ગાઈઝ, તો આપણે કપડાની ખરીદી કરી લીધી છે, લઈને નીકળીએ છીએ હવે. તો ગાઈઝ, આપણે કપડાં લઈને આવી ગયા છીએ ઘરે અને આપણે નાહી ધોઈ અને નાઇટ ડ્રેસ પહેરી લીધો છે. આપણે જમી વમી લીધું છે. હવે આપણે સૂઈ જઈએ, કારણ કે કાલ સવારમાં પાછું આપણે વહેલું જવાનું છે. એટલે તો બધાને ગુડ નાઇટ.